દીપડો રાજકોટના ગ્રામ્ય આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં વાગુદળ, કણકોટ અને મુંજકા, આમાં ત્રણ જગ્યાએ એમને અમને જોવા મળે.
બાઇટ ચાલુ થઈ
એટલે ફૂટમાર્ક એમ જોયેલા હતા. એના અંદર આજુબાજુમાં પહેલાં વાગુદળમાં સ્ટાર્ટિંગ હતો, ત્રણ કે ચાર દિવસ સુધી ત્યાં રહ્યો હતો, પણ કોઈ જાતનું મારણ કે એવું અમને ત્યાં જોવા મળ્યું નહોતું. એના પછી શનિવારે મુંજકામાં એક ભાઈ જતા હતા, એને ગાડીમાં ટર્નમાં એને દેખાણો હતો અને ત્યાં એને જોયેલો હતો. એટલે એ પછી ત્યાર પછી અમારી ટીમ ત્યાં પહોંચી ગઈ હતી સ્થળ ઉપર, પચીસથી ત્રીસની સ્ટાફના અલગ અલગ ટીમ બનાવીને આખા યુનિવર્સિટી મુંજકા યુનિવર્સિટી એરિયા જે જંગલ વિસ્તાર જેવો છે એની અંદર સર્ચ કરી અને આખી રાત અને બીજે દિવસે સવાર સુધી, સવારમાં ને એમાં ત્યાં સવારમાં પછી ફૂટપ્રિન્ટ દેખાણા હતા. ત્યારે પછી બીજે દિવસે શનિવારે ત્યાં રાતે, રવિવારે સવાર, રવિવારે બપોરે સાડા ચારે, બપોર પછી સાડા ચાર પાંચ વાગે કણકોટ ગામના સ્મશાનમાં ત્યાં એક ભાઈ જે ચણ નાખવા જતા હતા અને એને દીપડો જોયો અને એને તરત કીધું, તો ત્યાં વીસ મિનિટની અંદર અમારી ટીમ અને ત્યાં પહોંચી ગઈ હતી અને આખી રાત ત્યાં બધી અલગ અલગ ટીમ પાડી અને ત્યાં અમને સર્ચ કરેલું હતું. અને ફૂટપ્રિન્ટ તે દિવસે તો ત્યાં નહોતા દેખા, પણ પાછળથી અમે જે બીજે દિવસે સવારે જ્યારે સર્ચ કર્યું ત્યારે પાછળના ભાગમાં ત્યાં અમને ફૂટપ્રિન્ટ દેખાણા હતા. એના આધારે ત્યાં અમે પાંજરું મૂકેલું હતું યુનિવર્સિટીમાં મુંજકામાં, ત્યાં જે રૂટ ઉપર આવેલો હતો એ રૂટમાં ત્યાં પણ પાંજરું મૂક્યું હતું. અને પછી ત્યાંથી આગળ રામનગરમાં જે અફવા હતી વાત કરી, પણ તે રામનગરની અંદર ત્યાં સર્ચ કરવા ગયા તો બિલાડીના ફૂટમાર્ક હતા પણ, અને એ રીતના પછી ત્યાં એક ન્યારી ડેમ પાસે ફૂટ દેખાણા તો ત્યાં પણ મૂકેલું હતું.
સાહેબ, ટોટલ
ખાસ કરીને ગઈકાલે એક મારણ થઈ હોવાની પણ માહિતી.
હા, ગઈકાલે મારણ હતું, એ ગઈકાલે મારણ દેખાણું હતું જે વાસ આવી હતી, પણ હકીકતે એ મારણ પરમ દિવસે રાતે થયેલું હતું, આગલા દિવસે.
સર ટોટલ કેટલા પિંજરા મૂકેલા છે અને ક્યાં ક્યાં મૂકેલા છે?
હા, અત્યારે અમે ત્રણ પિંજરા મૂકેલા છે. ત્રણમાંથી એક ન્યારી ડેમ પાસે કણકોટમાં જ્યાં મારણ કૂતરાનું જે મારણ હતું ત્યાં મૂકેલું છે, અને એક યુનિવર્સિટીની અંદર મેલડી માતાના મંદિર પાસે ત્યાં છે મૂકેલું છે.
સર, ખાસ કરીને શિયાળામાં જે છે વન્ય પ્રાણીઓ આવી જતા હોય, કારણ શું હોય છે?
એટલે જનરલી શિયાળાની અંદર જ વન્ય પ્રાણીમાં સિંહ, દીપડા એ બધાની મુવમેન્ટ વધારે પડતી થતી હોય છે, એટલે એના શિકાર માટે ને એના માટે જ બહાર નીકળી જતા હોય છે એ લોકો.
સાહેબ, લોકોને અપીલ કઈ?
હા, પબ્લિકને ખાસ તો અમારે એ કહેવાનું છે કે ખોટા પેનિક ન થાય અને જ્યાં હોય ટૂંકમાં ખોટી અફવા ન ફેલાવે. પરમ રવિવારે જ ત્યાંથી ફોન મુંજકામાં પાછળથી આવ્યો હતો ભઠ્ઠામાંથી ફોન કે અહીંયા અમે દીપડો જોયો છે ના ત્યાં ત્યાં અમે સર્ચ કર્યું તો ત્યાં એક પણ જાતના અમને ફૂટપ્રિન્ટ ના મળ્યા સાંજે સાત વાગે. પછી ત્યાં અમે સર્ચ કરતા હતા ત્યાં બીજી જગ્યાએ ફોન આવ્યો, એ એ ભાઈને જે ભાઈ અમને બતાવ્યું હતું ને એ ભાઈમાં કે ભાઈ અહીંયા આવી ગયો છે દીપડો રૈયા સ્મશાનમાં. તો ત્યાં જઈને અમે ત્યાં ગયા તો ત્યાં પણ કંઈ જોવા ના મળ્યું એ. પછી ત્યાં અમે જ્યાં સર્ચ કર્યું તો તો ત્યાં દીપડા કે એના કોઈના પણ સગડ હતા નહીં. ખાલી આ વિસ્તારની અંદર છે ને ઝરખ ઝરખ આટા મારે છે, ઝરખના હોય છે, ઝરખ આખા આખા રોડમાં ઝરખના નિશાન હોય, પણ ટૂંકમાં દીપડાના બહુ ઓછા હોય છે.
સાહેબ, આ
એટલે ખોટી અફવા ન ફેલાવો, જેથી જેની હિસાબે અમારી ટીમ ને જે કામ કરતા હોય ત્યાંથી અહીંયા જાય, ત્યાંથી એક બીજે ખોટી અફવા ફેલાવશે તો પછી બધાને તકલીફ થાય કે ભાઈ અફવા ફેલાવે છે તો ત્યાં પહોંચીએ, પણ હકીકતમાં કશું હોય નહીં. થોડુંક હોય, તમને ફૂટમાર્ક જેવું કશું દેખાય કે એવું હોય તો કયો, તો બધી જગ્યાએ પહોંચી શકે.
સાહેબ આમ ખરેખર છે કે નથી દીપડો છે?
જી સર. ના, દીપડો છે જે ફૂટમાર્ક ને એના ઉપરથી અમે કહીએ, અમારા કોઈ સ્ટાફે કે કોઈ દીપડો જોયેલો નથી.
સાહેબ, ખેડૂતોમાં અને શિયાળાનું અત્યારે જે ખાસ કરીને ખેડૂતોને પિયત માટે જવાનું હોય છે અને ખેડૂતો, માલધારીઓ અને ત્યાં રહેતા મજૂરો, આ લોકોમાં એક ભયનો માહોલ વધારે જોવા મળે છે.
જી. હમ
તો
એટલે એમાં જો ખેડૂત અને પશુપાલનને બધાએ જેટલા દિવસ અત્યારે આ દીપડો અહીંયા છે તો એને ખાલી એટલી તકેદારી રાખવાની છે કે એક ઢોર એના પશુપાલન કે જે પશુ હોય તો એને બંધ વિસ્તારની અંદર રાખે બને ત્યાં સુધી, અને રાત્રે ભઠ્ઠો કરી અને ભડકો કરીને રાખે એટલે જેથી એની હિસાબે આવી ન શકે.
હમ હમ હમ
અને બાકી બીજા બધા જે અમુક લોકો બહાર ખુલ્લામાં ને એમાં સૂતા હોય અને આને એમ દીપડાને જ ખાસ તો જે સ્મેલ આવી જાય નોનવેજની એની ખાય તો એની હિસાબે પણ આવી શકે છે.
હમ.
એટલે એ બધો કચરો દાટીને રાખવાનો.